એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અહીંયા હા, શું લાકડી હવે વજનને ખમ કહેતી નહીં જો કા પાટડી પાટડી થઈ ગયું. હું ન્યાન પછી મને લઈને ફરું હું પછી. અહીંયા મારા છોકરા હું હાચ્યો હા કે કોઈ સમજણ પડતી નહીં છે કે જીવાળા બેઠો કે મારવા બેઠો, કોઈ ખબર જ પડતી નહીં. ટોલ્યોમાં બીઠું ના જોયું તો ટોલ્યો પાછા હું કીધું હગું જોવા જાવું લ્યા. એ મારું ગામમાં છે ગોજાની કન ચોર કઈ આવ્યો. જો મૂર્ખો છોકરો મેં તો મોટો કર્યો શી કે કોઈ ખબર પડતી નહીં. ટોલ્યો હા.
આ તારે આ તો પોણી વાળવા જઈએ તે ચાયરા ફાટી ગયા અને લાઈટ બંધ કરવા ગયા ને તે લાઈટ જ જતી રહી. મારું બેટું હવે ઘેર જવું પડ્યું, નકર મારે તો ચાયરા બધા પી જાય. એ જીગુબા, જો હેડે.
હા, હું અહીંયા તાને
આ કાજક બાજક આવાથી બાઈક વાળો ઉલાડી મેલ છે.
જે કાચો કે આમ બધું આવે શું જોવાનું તમારે?
આ તો કીધું એમાં તમે તો યાર દોઢે ના ભરેલા છો.
કોણ હે તું?
દેખ.
હું અલ્યા પેલા આપડા તો લે આમાં ભેગો બનતો હેરો લ્યા.
તાણ.
તે ચોકઈ હેડ્યો તું અડધી રાતનો?
પોણી વાળા જઈએ તો ચારા ફાટી ગયા, લાઈટ બંધ કરવા જઈએ લાઈટ જ જતી રહી.
હાય હાય, શું કે?
તાણ.
ઘરે ચોકે?
ગરાની સોગન.
હા હા, તે તો બધું બધું ફાડી નાખીને આવતો રે લે.
એટલે તો ઘેર હેડે તાણ.
તને તો ધણીની હંગરે હો પછી.
પણ તમને કીધું એટલે તમે તો દોઢે ના ભરેલા તે જો તાન જોઈ જાવ.
દ્વારેના ભરેલા જ હોય તો તને તો તને ખબર નહીં લોખંડના ચણા તને ખબર નહીં એ જો.
એ લોખંડના દોધ ઇન્ડિયા ઉપર.
લોખંડના ચણા, લોખંડના ચણા કોણ ચાવે? કોઈ ના ચાવે.
તમે જાઓ.
હું પછી હા તને ચોકન જાય?
હવે ઘેર જાઓ.
છોકરા ક્યાં જાય?
આ લાઈટ જતી રહી ના રે.
આબુ છે.
ચોકન.
જો જવાય કનજી.
ચોય ના જવાય.
હા. તને તો
આ કાચે કાવા ભાઈ, માર તો ચોય નહીં જાવ.
આવા કાચો કા બધું હે આબુ નો.
ના, તમે જતા મારે ઘેર જવાનું. વળી લાઈટ આવે તો જાવ ના પડે.
લાઈટ તો તું ફાઈન નહીં આવે.
તે વળી બંધ થઈ જાય તો.
લાઈટ ફાઈન ના ચારા ફાઈન ના.
ચહેરા ફાડી ના.
ઓ પા તું જા જા હે.
સારું.
મોર થાય તું નહીં.
ઓવર.
જા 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 મોર થાય જા.
અલ્યા, મા કાકો ચો ગયા લે? અલ્યા તારી, આવો કરે આ પાયામ તો નહીં પી ગયા? ભોગવા પડશે. કાલનું એવાનું તો મગજ ને મગજ બધું ફરી ગયું હે ને. દોરીમાં પી ગયા નહીં? આ ગોદરા પી ગયા નહીં? ના, ગોદરામાં નહીં. આ ચામાં બારમાં પી ગયા હતા કે કાલનું મગજ ફરી ગયું ને. હવે ચોકન જઈએ હું? હવે હોગવા જવા દેજે મને. લાવજે ચપ્પલ. ચપ્પલ નહીં ને. હજી જો, લે, કોઈ સર તો નહીં લ્યા. ઓહો, મન રોડ પર જોતા દેજે ચોક મગજ ફરી ગયો તે જતા રહ્યા હોય તો. ઓ મા કાકાના હવે ચોકન ખોરવા જવા. હવે આખું પા ધીબો પાન ઘર આવી ગયો તે કાન જવા દેજે. આ ચારમાં બારમાં ના હંતાઈ ગયા હોય. કોઈ તો કોઈ નહીં. આ કોઈ કોઈ નહીં. તે હવે મારા કાકાએ તો બાલે કાપવા ના પાડી હતું ને, તે મને બાલે કાપતા હતો. તે હવે શીખર ચો જ્યાં મારે ખોરવા જવું પડશે ઢીબુ પાન ઘેર. હવે પૂછતા હું છે એટલે જ્યાં જલ્દી આવજો, નકર આ મારા કાકો ખોવાઈ ગયા મને તો બીક બહુ લાગે. હા હા, ઢીબુબા.
હા.
મારા કાકાને જોયા?
ના બકા, મારે લાઈટ આવી હતી, મારે લાઈટ લઈને પેલું ચાલુ કરવા જવું.
હા, તે વાયકાન ચોય હોમન હતા મળ્યા?
ઓમ જતો હતો હમણાં.
તે મારા કાકો ગોડા થઈ ગયા.
હા.
તા ના એ તો
હું કીધું ઈવન કે કાચો કાંઈ રસ્તા ના રખડો, કીધું બાઈક બાઈક લઈને આવશે ને ક્યાંક ઠોકશે ને ભોય પછી વળી કે તું કે મને કોણ કહેવા વાળું હોય વળી કે.
તે તો એવા મગજ ફરી ગયો ને, હેડવાન થઈ ગયો ને બધું બોલવાનું થઈ ગયું ને.
હમ હમ
તે તમે બોલાય છે પણ તમે કોઈ બોલ્યા તો નતા ને કે ગોડા તે એ જતા રહો.
ના, હું તો કોઈ બોલે નતો, પણ એ ઓમ ગયા.
અરે તાન હેડો માં હંગાત ખોરાવા, મને તો બીક લાગે.
પણ યાર મારે લાઈટ આવે યાર.
લે ના,
આ મારે બાઈક ચાલુ કરવાનું, બાઈક ચાલુ થતું નહીં અને એક બાજુ શેઠના ફોન આવા.
તમે તો અમારા કોમમાં આવતાય નહીં. તમે તો અમારા કોમમાં આવતાય નહીં.
પણ અમારે લાઈટ આવે, બાઈક ચાલુ થતું નહીં, કઈનો કીકો મારું.
અલ્યા ભાઈ, તમારા કોમમાં અમે કદી નહીં આવીએ પા.
પણ અમારે યાર લાઈટ જતી રહી. હમણાં લાઈટ આવી ને તે પોણી વાતો હતો ને તે ચારા ફાટી ગયા અને લાઈટ બંધ કરવા ગયો ને તે લાઈટ જ જતી રહી.
પણ તમારે તો એવું થયું, પણ મારે તો આખા મારા કાકો ખોવાઈ ગયા.
તે તાર કાકા યાર ઓમ ગયા તા.
પણ હેડો કે મને ખોરાવા
પણ અમારે લાઈટ આવે એનું હું?
તબ હેડો કે દીપા મને કાકા ખોરાવા.
પણ અમારે હવે શેઠનો ફોન આવે એનું હું? પણ મારે યાર લાઈટ આવે કે લાઈટ કરવા જવાનું હે.
પણ તમારા કોમ આવશે ને એટલે હું કદી નહીં આવું.
પણ યાર મારે આ છોકરો મને લાગે કોમ કરાવે હે ને તે એ ઇન કાકો તો ગોડા થઈ ગયા, પણ એને કોમ કરાવવા નહીં, પણ આ છોકરો હશે જવું પડશે મારે.
તા આબુ કે નહીં આબુ?
આબુ અમાર.
હારે હેડજે તાન આપણે ખોરા જઈએ
લેડો તા લાઈટ તો હોય જાતી હવે.
તાન પછી.
અજય અજય, તમારા કાકો તો જરા ના યાર.
તો હવે તને આગળ ખોરવા જઈએ તાન હવે હું કરશે તાન?
લેડો છે.
તાન તમે તો યાર, તમે તો લાલચુ હો.
કોઈ લાલચું નહીં, અમાર લાઈટ પડી મેલી ને તમારા કાકાનું હું ગબાય તોય તમે યાર હોગતા નહીં. અહીંયા જોઈ અમે તાર કાકો હોઈ ગયા ના હોય.
ઓ ભાઈ યાર, જલ્દી હોગો હોગો હોગો.
યાર તમારા કાકો તો હોય કે નહીં હોઈ ગયા.
ઓહો, વાયકન તો કેડ બેડ હોય તો ખાઈ જાય, એટલી તો એવાને ખબર પડતી હશે.
તાન લેડો ઓમ હોગવા.
હેડો હવે આગળ.
તમારા કાકા તો હોય નહીં.
હોય નહીં, હોય,
છાપરા થઈ ગયા હોય.
આ બાયનો નહીં.
તમારા કાકા તો બોહન પી ગયા નહીં.
આ બાયનો નહીં.
વાના કાકો શીખે ચોક હોય ગયા ને જરતા નહીં, શીખે ચોક મરી ગયા. હા, અરે અમારી લાઈટ ને તો ઉજાગરો કરાવે છે.
હા, તમે એટલા એટલા હું વાતો કરો, જલ્દી હેડો વોમ ખોરવા.
વચો જાય.
તાન ચોકન જાનો.
હવે હેડો હોગો જો, આ બાથરૂમમાં મને તો લાગે પી ગયા.
ના ભાઈ,
લેડો જો.
આ તો ચોક બહેરાનું હોય તો ના જવાય.
ઓ મેડો.
ઓ મેડો. વાયકન તો ચોય નહીં મા કાકો, હું કરું?
કોઈ ખબર જ પડતી નહીં, તમારા કાકો જોઈ ગયા.
આ પેલો તો નહીં ને?
હમ.
હા, પેલો જો હવે.
એ ઢોરો કે ના હોય.
ચોક પડી ગયા હોત એ કન.
તે ઢોરો ભેટો ના મારો તો ઈવોને એટલે તો ખબર પડે કે ઢોર ભેટુમાં છે.
પણ ચોક ઠે આવી હોય અને ચોક પડી જાતો.
હારું હેડો એમને તા.
હા, હેડો તાર. હેડ જલ્દી હવે, તાન ખોરવો તો પૈસા કા.
ના, તાનું નહીં ખોલવો પડે તમારા કાકા.
તાન.
આખી રાતનો ઉજાગરો યાર. લે આ હોય તો ઊંઘી ગયા.
એ.
ઓ હવે તો આવી લાતો મારે એ તમારા કાકા હોય ના ઊંઘે યાર.
આ લાત માર ને અમે હાલ ભાત કાઢ નાખત આપણે.
ના, તાન ભાત ના કાઢો તો હું ટિફિન બનાવો.
તાન પછી એટલા કહું હેડો હોય ખોરવા જઈએ.
ઓય તો તમારા કાકા ના ઊંઘ્યા હોય.
બસ.
આ હોય બેસ્યો ને બેસ્યો કેવી હન, તમારા કાકા હોય ઊંઘવા ના આવે. તમે જો માનતા નહીં.
કાકા જોવું તો પડે કે આપણે ચોક પડી ગયા હોય તો.
તમારા ટોયલેટ જેવું ભોડું લઈને આવ્યા હોય ના હોય તમારા કાકો.
આ મારું ટોયલેટ ભોડું કાઢ ને એ નકામ કરાય.
તાને તમારા કાકાને પૂછીને ગયા હોય તો ના એટલો ફાયદો પડે.
ઓહો.
આયા હોય તમારા કાકો નહીં.
તાન ચોકન ગયા હવે, તાન ખોરવા તો પડશે જ કે.
તમારા કાકો તો પત્રો પર ચડી જાય હો બા.
ઓહો બા, જોવા દેજો. અલ્યા, પતરા ઉપર તો નહીં.
પત્રો પર તો નહીં હોય ચડે એવું હોય છો હોગો ને જતા
ઓહો, હેડો તને આ બાજુ જઈએ.
હા.
ઓહો, આર્યું આર્યું, આ વાડામાં ચોક ના પઈ ગયા હોય.
હા, સાચી વાત હજુ બા.
હા, આ લાગ બકરો મારો ને તે બકરો વાડામાં પઈ ગયો હોય તો.
આ તો બકરો ભેગો ઊંઘાય એવા તમારા કાકો તો.
ઓહો, ચોક બકરો લેડી ઉપર છે એના ઉપર.
ઓવે.
ઓહો, હેજો તને જોવા.
એટલે આ કોણ ઊંઘ્યું?
અલ્યા, આ ડોહો કોણ અલ્યા?
એ શું અલ્યા?
અલ્યા, ડોહો.
આ તમારા કાકો?
અલ્યા, તું મારા કાકો હા?
તો આપણે તો ભાઈ હોગીને ગયા તા.
અલ્યા, આટલો તો આપણે હોગીને ગયા તા, હવે તોય કાકો આયા.
કોણ યાર, શું અલ્યા તું?
હા.
આ તમારો છોકરો ટોલ્યો.
કોનો છોકરો?
તમારો.
ચોથી આવ્યો?
આ ગોડા ડોહા, આટલા ના આવે તારા.
અહીંયા મને હેચી વેચી થાપ આવી. કોણ આવ્યું?
એ છોકરા, એક વાત કહું હોય જલ્દી. તું એ મળા ને કરે આ અહીંયા જતા રહો.
કોણ આવ્યા તમે? ચોથી આવ્યા તમે બે જણા?
મા કાકાને તો મગજ ફરી ગયો, પણ હમણાં એકી થાપ, એકી લાખ
હા?
આ તમારો છોકરું છે.
મારું મગજ ફેવડી દે એટલે મારા હાથે ઘેર
ચોથી આવ્યો છું,
પેલા એ તમે મને ભેગા નતા થયા?
લઈ જવા પડશે.
ચોથી આવ્યો તમે?
તમે મને હમણાં ભેગા નતા થયા? હું તમને નતું કીધું કે તમે ઓય ફરી ખો તે
હું તમારો છોકરો પેલો ટાલ્યો બાલ કપાળ નતો ગયો હેર્યો.
મારો છોકરો તો મારા મહી નાખી મરી ગયો.
હાય, પણ આ
હવે મરી ગયો.
આ રીતે કોઈ બીજા છોકરો
તો અમે જીવતા.
મને તો ખબર નહીં છોકરો ચિયો હતો, શીખર ખબર નહીં મને તો.
લેડો તમે ઘેર
એ યાર ઓ આમ તાકો.
કોના ઘેર આ રહ્યો આ નહીં પથારી કરી મારી તો વાયકાનું ઊંઘવાન મારે ઊંઘવાન.
તમારા આપડા
અરે પણ યાર હું તમને હમણાં નતો ભેગો છે કે કાચો કાઈ બાઈક વાળો ઉલાર મેલશે એટલે તમે કે તું કોણ છે?
કાર્તિકમાં પહોંચ ગયો તો હું ઓહો પહોંચ ગયો તો ફરીને આવ્યો તો.
કોઈ ગયા એ પણ ઊન વળી કાચો કાઈ હું પણ ફોનની વાત નહીં કરતા, અમે ઊનની વાત કરું.
ઓહો
અને હું હમણાં તમને એમ કીધું તું કે ડોહાબા સાઈડમાં રહો અને ક્યાંક બાઈક વાળો હશે ને ઠોકીને જતો રહે.
હા, અને ચેડો હબા હતા પારે હું તો હોય ને તો એક લાકડી પોઢું પડી દઉં હો ભાઈ.
હા, તને તો બીજો છે.
તાણા કોણ બીજો હતો?
તમે તા તમે તા તમે માર
હા કઈ
મન તો
કાકો. આ પેલો પથારીમાં તમે રાતે ઉઠીને હેડી નીકળ્યા હો અને હું તમાર આખી તન ચેનનું હોખું તમાર.
ના હોય. અને મારા ઘર હા
ઓહો, પેલું રહ્યું ના ઘર તો હા આપણું બે માળનું હા.
કેટલા મારનું હે? કોને બનાવ્યું તો એ બને જોજે યાર, દોડી દોડી મને ગોડ જ બને કે ભાઈ ગોડ ના બનવું થાય યાર.
હું એ આ તમે
ઓહો ભાઈ તાના
તો લાગે તો કાકો ગોડો થઈ ગયો કે છોકરો ગોડો થઈ ગયો?
કોઈ સમજણ પડતી નહીં હો યાર, કોઈ ટપકો પડવા દેતો નહીં હાર્યો.
મન તો લાગે તમારો છોકરો ગોડો થઈ ગયો.
હા
લાગા
ઓવે
હા
તમે તમારા છોકરાને તો ટકલો કરો પણ તમે ટપાલ તમારે પડતો નહીં, એ તમને ખબર.
હા ના હોય યાર.
તાણે
અરે હું કે મને કોઈ સમજણ પડતી નહીં, શું કરશો હવે?
હવે હું કહીશ યા ઘેર હેડો. અને હવે
હા,
પણ મારે તો વાયકાનું ઊંઘવાની યાર, મારે ઘર જો કે યાર હજુ નહીં સોફો
યા ઘેર તો તમારા ગોદરો બોદરો બધું છે અને હવે ના ઊંઘાય
ના મેરા આવે. મારે તો યાર સોફો યાર જોતા નહીં. આ તો જે સોફો યાર મારે હું અમારે કોઈ ને મારું ઘર આ તો અલગ હે.
તે અમને બેહવા દો યાર.
મને જોવા દેજે કેવું હો, કેવું ઘર બનાવ્યું તમે.
એટલે કહું પેલા હેડો
હા, કૂચાયો હોય તો આપણા ઘેર તો કેવા સોફા. હા, તાના જોવા તો ખરા
કુચા હું તો 1.5 કલાક નો ઊંઘ્યો ખરેખર.
ના હોય તે તમે ગોડા થઈ ગયા ને
તાણે
હા
એટલે બેહરા હોય.
એટલે તમે પડી રહ્યા.
પણ મારથી યાર મેન ના આવે યાર. તમે જે પણ હોય ને ભલે બાગોમ ના રહ્યા, મારે
હમ હમ
લે હેડો લેડો કાકા કૂચા.
મેન ના આવે.
હા,
પણ અરે કોણ યાર તોન તોન કરે?
યાર એક તું બંધ થઈ ગઈ ગટિયા, ખબર નહીં પડતી તને.
હા હા
અરે તમારો છોકરો છે, તમારું ઘર છે, બધું છે અને તમારી જમીન હ, પણ તમે રહ્યા ને મોની જો અને આમ નહીં ઊંઘું પર ઘેર પંખો ને બંખો બધું હ, એસી હ.
હા ના હોય, હા ના હોય બધું
ઓવે અને પોર કાતક મજા ઊન તો જબ્બર કાતક ભરવાની હ ઘરાની છોકરી યાર.
ઘરે છો અને આ મારો છોકરો અને ડોશી મારે જીવા ચા અને મારા ઘેર પંખો
ઓવે ઓવે ડોશી હશે ને તમારે. ઓવે પંખો ને એસી બેસી બધું જ છે.
બધું એ જાવ પછી ઘેર જવાનું
ઓવે જતા રહીએ. ઓવે આ તમારા ઘર હોય જ છે.
ચોકન
આ પેલા આપણે રહ્યો ને જૂની વાડી ઈ કણ જ છે.
ઉભા પણ મારો મને જોવો પડે યાર.
હા જોઈ લે તાન.
ઉપર ઓ બરા છોકરા એકલા.
ઉવા.
મને તું તમારું નામ હું?
મારું નામ ઢીબુબા.
દીપોબા.
ઉવા.
હાય હાય, આપણે પેલા ન્યામ બનતા.
ઉવા, એ તો તમે નતું કીધું તાને હમણાં.
ચોથામ ચોથામ.
હા.
અને પેલી શું કહેવાય છે લીટમાં લખવાનું પેન્સિલ.
એ તો આપણે ખાઈ જાતા.
લ્યો, હું તો ખોખો ખોખો લઈ જતો, ખાઈ જતો. અને તમે હેરા છો કે?
તાણ. ઉવા.
ગોમના?
હા.
હું તમારો છોકરો હું, જલ્દી હેડો.
પેલા ઉભા કે યાર, તારે જો અમારે ઓળખાણ નહીં એટલે હું કેવું, તમે આમાં કોઈ મહેલાના જ છો ને?
વાત કરવા દે કે યાર. યાર, આપણા ઘરોમાંથી જ છીએ હવે.
ના હોય.
તાણ મારા ઘરાની છોકરા.
અને આરે છોકરો મને જોવા દે નહીં શકલ.
તાણ.
મને મેં શું કર્યું તો ખબર નહીં, છોની કરેલી હે.
હં.
કેમાં કોઈ કોણ હા ને ઈકન હું બુટિયું પહેરાવી હતું તે ફોડું હોય આર્યું જોયું ફોડું એક આવા આર્યો મારો છોકરો ફાઇનલ.
હમ. હા. એમ નહીં અને
હું યાર છોકરાને બધા નિશાની કરું હોય તો ખોવાઈ જાય તો એટલે યાર ખોવાઈ જાય.
હમ. ઈ હવે. અને છોકરાએ તમને નિશાની કરી હતી.
હા, તો કા તો હા.
કોના બુટિયું પહેરાય તું? આ કોને તો નહીં, પણ આ કોને છે કરી?
હોનાની કરીએ તો હોનાની પિત્તળની
તાણ. ચોદી ની છે તો.
તો આજે ને કાટ કર્યો.
યાર, પૂછો પણ તમારા છોકરાને પૂછી લ્યો.
પૂછજે છોકરા.
આ તો 5000 રૂપિયાની બોલા તો કરી.
ના હોય, હંતા દે કોણ વાઢીને લઈ જાય તો કો.
ઓહો, ચેક વાગીને લઈ જા.
સાચી વાત.
હા.
અને તમારા ઘર તો એકનો, પણ તમારો છોકરો બાપરો રોતો તો કે મારા કાકો ખોઈ ગયા.
હા, અને મારા ઘર ચોકા ના. ના રોતે હોય. હું હવે આવી ગયો ભાઈ.
હમ.
હું તો કાલ ગયા તો ખબર, કાલ હું જતો રહ્યો આબુ અને આ બે દાનો બે દા તે કાઢી જાય તાને.
હા. હા. ના હોય.
અને છોકરા બોકરા હું ઘર બર બધું ભૂલી ગયો તો.
હા.
તો આવે ને તો ધતુરામ ફૂલ માય છે યાર, તો ચા પીતા હતા ગુંટન ગુંટન મને પાડી દીધું યાર.
હા. હા.
તે હું તો હારું ગોવાડો થઈ ગયો હતો.
તે.
અને મને ચોકન લાઈન નાખ્યો તો ખબર આપણે નહીં પેલી તો આ લુણમાં ચોકડી
હા. હા.
ઓહો.
એ કામ પેલો ઉકેરો રહ્યો
હા.
ઓહો.
એકન નાખેલો ને કોઈ મને કૂતર્યો વળગેલી ગરાન ચોકન.
તે.
ના હોય.
અને પછી હું તો નેટ નેટ કરીને દે તો થોડી થોડું ભણ હોય યાર.
હા.
કે હું નેટ નેટ કરીને ઘેરે આવ્યો
હમ.
ના હોય.
પણ ગોડ પણ થઈ ગયું યાર. બે દાન તો ખાધતોય ના હું.
તારે હમણાં મને ભેગા થયા એટલે યાર કહેવાય ના તાણે.
ના હોય.
પણ મને શું ખબર યાર, મને હવે ના હોય ઊંઘ્યો તાર નશો ઉતર્યો હોય.
ના હોય.
ના હોય.
તાણ હવે નશો ઉતર્યો યાર. અને હું
સારું હેડો તાને હવે ઘેર યાર.
તો હેડો ખાયો.
કેવું, અમારે ખાવું પડશે, ખાવું પડશે.
એ તમારે ભૂખ ભૂખ લાગી છે. હવે અમે તમને ઘેર લઈ જઈને ખવડાવીએ.
અને પેલા ગયા જઈને બે ત્રણ લોટા પાણી પી જાવ પછી એટલે તરસ લાગી.
સારું હેડો તાન.
હેડજો તાને આપણે મારા ઘરે ઘેર પંખો હા કા ઊંઘ્યો નહીં યાર.
હા, હેડો. ઓવો ઓવો. સારું હેડો.
ઓહો, હેડજો.
આ વાયકાન તો નવરી કોકડીઓ કોકડીઓ કૂચાતી હતી બૈરો.
ના હોય.
ના હોય.
તો તમે તો આ કે પોચું પોચું ગાડલું હે ને.
એ તો લે નશા હું થાય નશો ચડી ગયો તો એકલો.
સારું હેડો.
હેડજો તા આપણે જઈએ.
યાર, એ તો મોય ને તારા કાકા પકડી લાવે ને તમારો કોમ નતો યાર.
એ તો યાર હારું કર્યું યાર તમારા ભગવાન યાર. 5, 6, 10.
તાનો ક્યાં?
એ તો હા, એ તો અમાર ફરજ યાર, આપણો કુટુંબ હે.
આવું હેડજો અમાર.
આ મોચો યાર પડ્યો.
મોટો પડ્યો મારો.
આ તમાર પથારી સજ હોય યાર.
આ તમે કાકા મેલી જતા રહ્યા તો પથારી પથારી બધું.
બનિયા પથારી બથારી તું આવ્યો આકળ ઊંઘી રહ્યો એકલો.
એટલે છોકરા કાકા તારા કાકા ઊંઘાઈ.
તારે હું
મારે ઊંઘવું એ હું તો કા ખાઈએ તાન.
આ તો હું ઉઠ્યો તાને ખબર પડી.
હારું.
અને દીવાભાઈ આવજો હો.
હા.
ખૂબ ખૂબ આભાર મને લાયો હોય કંદી.
હા.
હો?
આવજો તાન.
અને છોકરા તું તાન ઘરમાં જઈને સુઈ જા.
હવે તાન જીગાભાઈ, હવે હું જાઉં, મારે ફોન તે કરવા જવાનું છે.
હા. હારો, આવજો તાન.
અને તમારો ખૂબ ખૂબ આભાર મારા.
હારું. એ તો હોય તાન.
એ તો હવારે આવશે દીપા, તો તું જા તાન ઘરમાં જા, હું જા ઓમ જા.
ના, હું આવી જાઉં.
ના, આપણા ઘરમાં તો જઈ તું આ ઠંડીનું ઠંડી હાર તન ઈકન જા, હું જાય. આમ હું જાઉં તાન.
હા કાકા.